નમસ્કાર. ચાલો આજે સમજીએ ગુજરાત સરકારની શ્રી વાજપેયી બેંકેબલ યોજના વિશે. જો કોઈ નવો બિઝનેસ શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો આ યોજના તમારા માટે જ છે. આ યોજના હેઠળ કુટીર ઉદ્યોગ, સર્વિસ કે વેપાર માટે બેંકમાંથી લોન મેળવી શકાય છે. અને એટલું જ નહીં, આ લોન પર સરકાર તરફથી જોરદાર સબસિડી પણ મળે છે.
આ લોન કોઈપણ નેશનલાઇઝ્ડ, કોઓપરેટિવ, પબ્લિક સેક્ટર કે પ્રાઇવેટ બેંકમાંથી લઈ શકાય છે.
આનો મુખ્ય હેતુ છે શહેર અને ગામડાના બેરોજગાર લોકોને સ્વરોજગાર માટે મદદ કરવાનો. અને હા, દિવ્યાંગ વ્યક્તિઓ પણ આત્મનિર્ભર બને એ માટે ખાસ જોગવાઈ કરવામાં આવી છે. તો પછી આ યોજનાનો લાભ કોને મળી શકે? ચલો, એના નિયમો પર એક નજર કરીએ. ઉંમર 18થી 65 વર્ષ, ઓછામાં ઓછું 10 પાસ અને સૌથી સારી વાત, કોઈ આવક મર્યાદા નથી.
હવે વાત કરીએ સૌથી અગત્યના સવાલની. આખરે લોન કેટલી મળશે?
ઉદ્યોગ, સેવા કે વેપાર, કોઈપણ ક્ષેત્રમાં પૂરા 25 લાખ રૂપિયા સુધીની લોન મળી શકે છે.
હવે સમજીએ સબસિડીનું ગણિત, કારણ કે એ વિસ્તાર અને કેટેગરી પ્રમાણે અલગ અલગ છે.
તમે જુઓ, ગ્રામીણ વિસ્તારમાં અનામત વર્ગને 40% સુધીની સબસિડી મળે છે.
તો આ ટકાવારીને રૂપિયામાં ગણીએ તો મેક્સિમમ કેટલી સબસિડી મળે? ચાલો જોઈએ.
જનરલ કેટેગરીના લાભાર્થીઓ માટે મહત્તમ સબસિડી છે 3,75,000 રૂપિયા.
જ્યારે SC/ST અને દિવ્યાંગ કેટેગરી માટે આ રકમ સીધી 5 લાખ રૂપિયા સુધી પહોંચી જાય છે.
એટલે કે બે મોટા ફાયદા, બિઝનેસ માટે પૈસા અને સબસિડીથી આર્થિક બોજમાં મોટી રાહત.
ટૂંકમાં, આ યોજના નવા ઉદ્યોગ સાહસિકો માટે એક જબરદસ્ત તક લઈને આવી છે.
ખરેખર આ યોજના બિઝનેસના સપનાને હકીકતમાં બદલવા માટેનું એક મજબૂત માધ્યમ બની શકે છે.